પાણી જર્જરિત હોવાથી ખિલારી પણ જાહેરમાં દેખાય છે અને ગમે તે પબ્લિક હોય અહીંથી અવર જવર કરતી હોય તો બધાને ડર લાગે છે પાણી ટાંકી જર્જરિત હોવાથી.
શું થવું જોઈએ?
અને ટાંકો કહેતા ગવર્મેન્ટને પાડવું જોઈએ, એટલે કે પાણી ભરવાનું બંધ કરવું જોઈએ.
વકાના ડરથી ઘણી અરજીઓ કરી, ઘણું કહેલ છે, બરાબર, પણ કોઈ કોઈ એની ખબર લીધી નથી. કંટાળીને ભાઈ કૂવા ઉપર રહેવા જતો રહ્યો છે. બાજુમાં બાળ મંદિર છે, નિશાળ છે, ડેરી છે, ખેતરનો રસ્તો છે, મેન રસ્તો છે થેરવાડા તરફ જવાનો, બરાબર. પબ્લિકની ખૂબ અવર જવર બાળકોની હોય છે, પણ કોઈ ઓની ખબર લીધી નથી. કોઈ દિવસ પડશે તો જવાબદાર સરકારની રહેશે.
અમારી તો એક જ આશા છે કે એને પાડો અથવા નવું બનાવો, બરોબર. બાજુમાં પંચાયત આવેલી છે, ડેરી આવેલી છે, સ્કૂલ આવેલી છે અને સાહેબ આ જેરડાથી થેરવાડા જવાનો મેન માર્ગ છે સાહેબ, બરોબર. સમસ્યા સાહેબ એવી છે કે આ ટાંકું જર્જરિત થઈ ગયું છે, ખીલાસરી દેખાય છે, પાણી નીકળે છે, બરોબર. તો સરકારશ્રીને વિનંતી કે આને પાડો અથવા નવું બનાવો.
મારી બાજુમાં ઘરની અડીને પાણીની ટાંકી છે, બરોબર, કે સોળ સત્તરથી ટાંકી જર્જર ગઈ છે. પંચાયતને કેટલી વાર અમે રજૂઆત કરી, ડીસામાં કરી, પણ એ કોઈ હોભળતા નથી. અને ચોમાસું આવે એટલે અમને ડર આ લાગે, એના કારણે અમે ટોકી છોડીને ઘર છોડીને ગામમાંથી ખેતરમાં રહેવા ગયા હતા. ખર્ચો કર્યો મારા છોકરાને બચાવવા કારણે કરી, અને પંચાયતવાળા કોઈ હોભળતા નથી કે ટોકી કીધું ભાઈ પાડો પાડો, ખસેડો, પણ ખસેડતા નથી. કેટલી વાર હું થાકી ગયો, એના કારણે કરીને મારે ખેતરમાં જવું પડ્યું ઘર બચાવવા છોકરા સારું કરી.
અઠવાડિયું થયું મને અહીંયા ચાર્જ મળ્યાને, હું હાલ ચાર્જમાં છું અને સરપંચ સાથે મારે ચર્ચા થઈ એ મુજબ આ ટાંકી જર્જરિત છે એના માટે દરખાસ્ત કરી દેવામાં આવી છે તોડી પાડવા માટે. અને વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે બે નાણાં પંચની અંદર સંપ બનાવેલ છે, એ સંપમાંથી વિતરણ વ્યવસ્થા માટે નવા કનેક્શન અઠવાડિયામાં અપાઈ જશે અને એની વિતરણ વ્યવસ્થા થશે અને એ પછી આ ટાંકીને ડેમેજ કરી દેવામાં આવશે.